Soft strums of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow. The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.
Hello guys, જય શ્રી કૃષ્ણ. Welcome to my new vlog. તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં આજના એક આ નવા વ્લોગમાં. તો બસ જો આજ સવારે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે આજે મોડી ઉઠી હતી, ટિફિન બનાવવાનું હતું નહીં અને અમારે જવાનું હતું બહાર એટલા માટે. તો બસ સવારે ભાખરી બનાવી હતી નાસ્તામાં, તો નાસ્તો કરી લીધા છે ને બસ અત્યારે સમથિંગ 11:30 12 વાગ્યા છે. તો બસ જો બહાર જઈએ છે, પર 1 વાગ્યાનો ટાઈમ હતો કે 1 વાગે જવાનું છે એટલે પહોંચી જાજો. તો બસ જો હું તૈયાર થાઉં છું. હસ્તીને એને ત્રણેય ભારું નવરાઈ દીધા છે, બધાને તૈયાર કરી દીધા છે. લાસ્ટમાં હું તૈયાર થાઉં, કારણ કે પહેલાં છોકરાઓને તૈયાર ન કરું, પહેલાં હું થાઉં ને તૈયાર તો પછી છોકરાઓને તૈયાર કરું તો બધું વિખાઈ જાય. એટલે બસ જો ત્રણેય ભારુને રેડી કરી દીધા છે ને જોઈએ બધા ટીવી જોવે છે, ડીકે તૈયાર થઈ ગયા છે ને છેલ્લે હું રહીશું. તો બસ આપણે તૈયાર થવાનું બીજું કંઈ હોય નહીં, બસ લાઇટ લાઇટ મેકઅપ કરી દેવાનો, સાંડલો સેથો અને ઘડિયાળ પહેરી લેવાની ને બસ ચલો રેડી થઈ જાવ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો બસ સારું, હાલો.
Let the music guide you into an untouched paradise, where stress dissolves like footprints in the sand.
તો બસ મારા ઘડિયાળનો લોક એટલો ટાઈટ છે ને કે આ મારાથી થતું જ નહીં, તમારે ગમે એની હેલ્પની જરૂર પડે ઘડિયાળને બાંધવા માટે. તો બસ ડીકેને કહી દીધું કે મને આ ઘડિયાળ લોક કરી દો, તો બસ જો એણે લોક કરી દીધી ઘડિયાળને. બસ હવે બહાર જતા વખતે ન ભૂલવાના કામ હવે કરી દઈ, બધી લાઇટો બંધ કરી દઈ, બધા નળ જોઈ લઈ અને ગેસ લાઇનની પાઇપનો ટોપ બંધ કરી દઈ. તો બસ સારું સારું, હાલો અમે નીકળીએ.
હું દાઢી કરાવી
આ ધોળી કેટલી થઈ ગઈ?
ધોળે થઈ જાય ધોળો.
ક્યારે આવ્યો? ક્યારે આવ્યો? કઈ બાજુ જા?
સાસ લેવા જાવ.
છે બે જા. તો બસ જો મારા નણંદના ઘરે આવી ગયા છીએ એની સોસાયટીમાં. તો બસ જો એન્ટ્રી કરાવી દીધી અને એન્ટ્રી વગર અહીંયા નહીં આવવા દેતા, એટલે એન્ટ્રી ફરજિયાત છે. અમારી સોસાયટીમાં એન્ટ્રી ફરજિયાત છે. તો બસ જો અહીં નીચે ગાર્ડન છે, તો ફઈબાના ઘરે જતા પહેલાં છે ને અમારા છોકરાઓને અહીં નીચે રમવા જોઈએ. તો બસ એ જો ત્રણેય ભારોને ઘડીક મેં કીધું 5 મિનિટ રમાડતી આવું. ડીકેને કહું તમે ઉપર જાઓ ત્યાં સુધી હું આ લોકોને રમાડતી આવું, 2-3 ફોટા પાડતી આવું ને એક ઢબુની નસ્તીની રીલ બનાવી દીધી. તો બસ તમે પણ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ફોલો ન કર્યો હોય તો ફોલો કરી દેજો, kailash gujju vlog નામનું આઈડી છે. તો બસ સારું હાલો, જો આવી રીતે કંઈક રીલ બનાવી દીધી હતી, એ કઈ રીતે રીલ બનાવી તમે જોઈ લેજો ઇન્સ્ટામાં.
લે તો આ બધા
પછી પછી આખો વિખાઈ જાય હો, એમ નીચે હિસકા ખાવા
આને શું છે? આને શું છે?
આ નથી.
ત્યાર થઈ જા.
વાળી.
તો એ તો કહેતી હતી ને કે મારે આજ પહેરવાનું છે, મેં પહેરી લીધું ડ્રેસ.
હા ક્યાં દે
આગળ ફોટો વિડીયો આજ કોરો છે.
આજ પહેરવાનું
એમ નહીં તો ઈ બીજો પહેરો છે ને એમ કહું.
તો ઉપર આ વાળ ભીના હતા ને એટલે ઓલું પહેર્યું ટોપ.
હા, એમ તો કહું. બટાટા આમ તો ગવાર
હાલો
ગવાર ગવાર દઉં રોટલી બધું પાછા બે રોટલા કર્યા, શાક કર્યું.
બીજું શું છે? ગમે એ હાલશે. જમ એમ ટીંગામાં.
અરે અરે
એક
ખાવું.
તો બસ જો મારા નણંદના ઘરે આવી ગયા છીએ ને બસ જમવાનું બપોરનું ત્યારે અહીંયા છે. તો જો આ મારા નણંદનો બેડરૂમ છે અને 2 BHK ઘર છે. તો બસ મારા મોટા નણંદ અહીંયા છે ને અહીંથી અમારું ઘર દેખાય છે, પણ દેખાતું નહીં આમાં હરખું. આટલું બધું જેમ ઝૂમ કરું તો પાછું બ્લર થઈ જાય. તો બસ કંઈ નહીં, તમે તો રોજ મારું ઘર જોવો જ છો. તો બસ સારું હાલો, બધા જો જમવા બેઠી ગયા છે ને હું જમવા બેસી જાઉં. ગાંઠિયાનું શાક છે અને ગાંઠિયાનું ઓલમોસ્ટ હોય જ છે અમારા ઘરે, ગમે એ હોય એટલે બે જ શાક રોજ બને. તો જો એક ગુવાર બટાકાનું બનાવ્યું છે ને એક ગાંઠિયાનું બનાવ્યું છે ને રોટલા ને રોટલી. તો બસ સારું હાલો, બધા આવી જાઓ જમવા. તો બચ્ચો બધાએ જમી લીધું છે અને હજી મારા બે નણંદને તૈયાર થવાનું બાકી છે. અમને એવું કીધું હતું કે 1 વાગે જવાનું છે, એટલે અમે 1 વાગે તૈયાર થઈને આવી ગયા. પછી આવીને જમ્યા તો કંઈક હવે 4 વાગ્યાનું કીધું છે એ લોકોએ કે 4 વાગે આવજો. તો બચ્ચો ક્યાં જવાનું છે કોઈને કંઈ કહેતા નથી, પણ મારા નણંદનો આજે બર્થડે છે એટલે મારા નણંદને સરપ્રાઈઝ દેવાની છે કંઈ એવું કહે છે ભાવેશ કુમાર અમારા જીજાજી. તો બસ હવે હું સરપ્રાઈઝ છે એ કંઈ ખબર નથી. તો બચ્ચો ખાઈ લીધું છે ને બધા ટીવી જોવે છે. તો મેં પ્લેટફોર્મ સાફ કરવાનું કામ લઈ લીધું છે. મારા મોટા નણંદ છે એ વાસણ ઘસતા હતા અને એક નણંદ છે એ કચરા પોતા કરતા હતા. તો બસ સારું હાલો, કામ પતાવી દઈએ પછી ફટાફટ નીકળીએ.
ઈ તારું નહીં ખાલી રહી જાય. હાલ. કઈ દે. ઈટ મારવી ને તો ન નાખવું પડે.
હા, તો ન નાખવું પડે.
છૂટા વાળ રાખી દે એમ. લગ્નમાં મેં એવું કર્યું, ફોન આવે નહીં રાતે. ઈ તો અહીં મેં
હે બોલો વઈ
થેલી નાસ્તા ને ઈ ન ભૂલે નાસ્તા ને થેલી જો.
હાલે કાનુડા. હાલો ગાઈસ, તો જો બધા તૈયાર થઈ ગયા છે ને અમે એક ગાડીમાં આટલા બધા બેહવાના છે. કેટલા ખમાઈ જોઈ છે. અમે સહી અમે 5 જણ, મારા નણંદની 2 જણ, મારા મોટા નાના નણંદ છે એ 4 જણ, હજી એના દેરને દેરાણી આવવાના છે. તો બધાને એક જ અર્ટિગામાં હમાવાનું છે, એટલે આગળ પાછળ ને છોકરાનું ખોળામાં લઈને એવી રીતે બેહવા છે. તો બસ સારું હાલો, ફટાફટ ફિટ થઈ જાય.
હા,
તમે બેસી જાઓ તો.
હું બે જાઉં પછી અહીંયા થોડા બે બે હરખા લઈ
ખડતા વાળને કહો.
તો બસ જો ફાઇનલી જ્યાં સરપ્રાઈઝ દેવાની હતી ત્યાં પહોંચી ગયા છીએ. થલતેજથી આગળ પ્લેડિયમ મોલ, હા મને નહીં આવડતું નામ હરખું. તો બસ જો ત્યાં ફાઇનલી પહોંચી ગયા છીએ થલતેજ ને ત્યાંથી કાર બાય કરવાની હતી. ને આજ મારા નણંદનો બર્થડે છે ને તો એના બર્થડેના નામની નંબર પ્લેટનો ગાડી લીધી છે ભાવેશ કુમારે. ને બસ જો મારા નણંદને ખબર નથી, અમને બધાને એવું હતું કે ફેક્ટરીનું ઓપનિંગ કરવાનું હશે ને એટલે ત્યાં લઈ જતા હશે, પણ અહીંયા આવ્યા તે ખબર પડી કે ટાટા મોટર્સવાળા ત્યાંથી બાઇક હાયર કરવાની છે એમ. તો બસ જો પહોંચી ગયા છીએ. તે મારા નણંદને રૂમાલ ગાડીમાંથી જ વચ્ચે બાંધી દીધો હતો કે તને એને ખબર નહોતી કે શું કરવાનું છે. એને એવું હતું કે ફેક્ટરીનું ઓપનિંગ હશે ને કાં મકાન લીધું છે તો મકાનની સરપ્રાઈઝ દેવાની હતી હશે. તો બસ ફાઇનલી પહોંચી ગયા છીએ ને જો આ ગાડી છે, ગાડીને પડદો ઓઢાડી દીધો છે ને બસ હમણાં ખોલવાનો છે. ને પેલા ભાઈ શીખવાડે છે કે આવી રીતે ખાલી કરવાનું, પાછળથી અમે ખેંચી લેવું, ખાલી તમારે અહીંથી આમ કરવાનું એમ, પાછળ ઠેઠ નહીં કરવાનું. તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો. તો બસ જો ફાઇનલી ગાડીનું ફેસ રિવીલ થઈ ગયું છે. પંચ ગાડી લીધી છે ને બસ ગાડી મોટી લીધી છે, પણ ત્યાંથી શું કહેવાય કેક નાની એવી દીધી છે. કેક એ લોકો તરફથી હતી એટલે કે કેક લાવતા નહીં, કેક અમારા તરફથી હોય. તો બસ કેક ત્યાંથી દીધી છે. ગાડી મોટી અને કેક નાની. તો બસ કંઈ નહીં, મજા આવી ગઈ. Birthday celebration કરી દીધો ટાટા મોટર્સવાળાને ત્યાં, કેક કાપી લીધી ને બસ બીજું શું કે અમને ખબર નહોતી કે ગાડી લેવાની છે, એટલે કંકાવટીને એવું તો આપણે કંકુન ચોખા કંઈ લાવવાનું હોય પણ એ લોકો અહીંયા રાખે જ છે. તો બસ તમે કોઈ લેવા જાઓ તો ન લઈ જાઓ તો નો ટેન્શન, લેતા નહીં કાંઈ, અને ત્યાંથી આપશે બધું. તો બસ ચલો એ નવી ગાડી લઈને મારા નણંદ ને ભાવેશ કુમાર ને છોકરાને એ નવી ગાડી લઈને ગયા ને અમે આ જૂની ગાડીમાં જેમ આવ્યા હતા એમ પાછા બેસી ગયા, ફિટ થઈ ગયા બધા. ને બસ સારું હાલો, અહીંથી ડાયરેક્ટ જવાનું છે ગુરુકુળ. ગુરુકુળે પ્રસાદી લઈ અને સંતોને ગાડીમાં બેહાડશે ને ભગવાનને બેહાડશે. તો બસ ત્યાં એ બધી વિધિ કરી ને પછી જવાનું છે બહાર જમવા. તો બસ સારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જે જે કર્યું ત્યાં તો બસ ફાઇનલી જો જમવા પહોંચી ગયા છીએ. રિંગ રોડ ઉપર છે કંઈક રોયલ બેન્કવેટ, એમાં રાખેલું હતું. તો બધું એમનું દુકાનનું ગ્રુપ છે બધું ને બસ અમે બધા ફેમિલી મેમ્બર છીએ. તો બસ જો ફાઇનલી પહોંચી ગયા છીએ ને ચલો હવે અંદર એન્ટર થઈ.
તો બસ એક બીજી સરપ્રાઈઝ બાકી હતી, એ ફાઇનલી દઈ દીધી છે અહીંયા. તો બસ મારા નણંદને સોનાનું મંગળસૂત્ર હતું પણ નાનું હતું, આવું મોટું હતું નહીં. તો બસ જો એ બીજી સરપ્રાઈઝ દઈ દીધી ભાવેશ કુમારે. ને બસ હવે ફાઇનલી આવી ગયા છીએ જમવા. ને જમવામાં છે એક પનીર કબાબ અને બીજું છે મિક્સ વેજ, ગુલાબજાંબુ, દાલ ફ્રાય, જીરા રાઈસ, પાપડ ને નાન અને ચપાતી. તો બસ હાલો, પહેલાં એક સૂપ પી લીધો અને પછી જો જમવા બેઠા. આ ઉપર ટેબલ ને બધું હતું, બધા ત્યાં બેઠા હતા, પણ મારા છોકરાઓ હેરાન કરે ને એટલે આમ છોકરાવાળી બધી નીચે બેસી હતી. તો બસ ફાઇનલી આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશ. ને આજનો વ્લોગ તમને બહુ સારો લાગ્યો હશે ને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે તમારો કિંમતી ટાઈમ કાઢીને મારો વ્લોગ જોવા માટે આવ્યા તો thank you so much. ને બસ અહીંયા સુધી વ્લોગ જોવા માટે તમારો દિલથી આભાર. ને બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ને ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ, ટેક કેર.